નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ ચારમાં મારી લેખનપોથી જે બુક આપવામાં આવેલી છે તેની અંદર પેજ નંબર છેતાલીસ પર ચિત્ર આધારિત વાર્તા લેખન જે કરવામાં આવનાર છે તે મિત્રો, આપણે આ ચિત્ર જે આધારિત વાર્તા તમે અહીંયા ફોટો જોઈ શકો છો તેનું નામ આપીશું ઉંદર અને વાંસળીવાળો. મિત્રો, સરસ મજાની ટૂંકી વાર્તા આપણે લખીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. ચિત્ર આધારિત વાર્તા લેખનમાં મિત્રો, આપેલા ચિત્રના આધારે આપણે વાર્તા લખવાની છે. વાર્તાનું નામ છે ઉંદર અને વાંસળીવાળો. તમે અહીંયા ચિત્ર જોઈ શકો છો, સરસ મજાનું એક ગામ છે. ગામની અંદર મિત્રો એક વાંસળીવાળો આવેલો છે અને વાંસળી વગાડે છે અને બાળકો એ વાંસળીને સૂરને જોઈને વાંસળીના સૂરે નાચે છે. જ્યારે પછી વાંસળીવાળો તે પોતે ગામથી સીમ તરફ એટલે કે બહાર જતો હોય છે ત્યારે બધા જ ઉંદર પણ ત્યાં આવી જાય છે. સરસ મજાની આપણે આ વાર્તા અહીંયા જોઈશું. મિત્રો, એક ગામ હતું, તે ગામમાં એક વાંસળીવાળો આવતો હતો. તે ખૂબ મીઠી વાંસળી વગાડતો. વાંસળીનું મધુર સૂર સાંભળીને ગામના બધા બાળકો એકઠા થઈ ગયા અને વાંસળીની મજા લેવા લાગ્યા અને નાચવા લાગ્યા. તે વાંસળી વગાડતો વગાડતો ગામની બહાર જવા નીકળ્યો અને ગામમાં ઉંદરનો બહુ ત્રાસ પણ હતો. મીઠા સ્વર સાંભળીને બધા ઉંદર તેની પાછળ પણ ચાલ્યા ગયા. વાંસળીવાળાએ તેમને નદી પાસે લઈ જઈને પાણીમાં ઉતારી દીધા. આખું ગામ ઉંદરથી મુક્ત પણ થઈ ગયું. મિત્રો, વાર્તાનો સાર પણ લખી શકાય કે બુદ્ધિ અને કળાથી મોટી સમસ્યા પણ દૂર કરી શકાય છે. તો આવી રીતે આપણે ટૂંકી વાર્તા મિત્રો ચિત્રના આધારે બનાવી શકીએ છીએ. આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનો પણ ન ભૂલતા.